આપ જોઈ શકો છો મારી પાછળ કે મોટી સંખ્યામાં જે ગણેશ ભક્તો છે તે અહીં જોડાયા છે, લોકો અહીં આવ્યા છે. જે હોબાળો થયો તેના માટે લોકો અહીં જોડાયા છે. તો આપણે જે અહીં લોકો છે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કયા પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી હતી અને અત્યારે હાલ શું પરિસ્થિતિ છે. જય શ્રી રામ, જય શ્રી રામના નારા લાગી રહ્યા છે. બનાવ બન્યો હતો ને તમે કેમ ભેગા થયા છો અહીંયા?
અહીંયા અહીંયા વરિયાળી બજાર પોલીસ વરિયાળી બજાર પાસે અમારી ગણપતિની મૂર્તિ હતી, ત્યાં રોજ છે ને રિક્ષામાં આવીને મોમેડનના છોકરાઓ છે ને પથ્થર મારી જતા હતા. એ છોકરાઓના વિરોધમાં અમે વિરોધ પ્રદર્શન પમ્પિંગ પર કર્યું હતું ને એ છોકરાઓના વિરોધમાં અમે જે વિરોધ પ્રદર્શન કરતા હતા એની સામે સામેની એટલે સામેના જે પક્ષવાળા હતા એ લોકો સામેથી પથ્થર મારવામાં આવ્યા અને અહીંયાથી પણ પથ્થર મારો થયો, એટલે બંને સાઈડથી પથ્થર મારો થયો છે, પણ શરૂઆત એ લોકોએ જ કરી હતી. અમારો વિરોધ કોઈ સમુદાય હાથે ન હતો, અમારો વિરોધ ફક્ત ને ફક્ત ખાલી જે લોકો પથ્થર
ચોક્કસપણે આપ સીધા સાંભળી શકો છો કે આમનો વિરોધ કોઈ સમુદાય સાથે ના હતો, જેમને પથ્થરમારો કર્યો તેમની સાથે એમનો વિરોધ હતો. પરંતુ
અમારો હા અમારું કેવું એવું છે કે સુરતની હાલત બરોડા જેવી નહીં થઈ જાય કે દરેક હિન્દુ તહેવારમાં અમારે પથ્થર ખાવા પડે. સુરતની હાલત બરોડા જેવી નહીં થઈ જાય.
આખી અચ્છા આખી આખી ઘટના શું હતી? આખી ઘટના શું હતી? શરૂઆતથી સમાવજો.
આખી ઘટના એવી હતી લઈને આવતા હતા.
આખી ઘટનામાં એવું હતું આખી ઘટનામાં એવું હતું વરિયાળી બજાર પર વરિયાળી બજાર મેઇન રોડ પર ગણપતિની શ્રીજીની મૂર્તિ છે, ત્યાં બે દિવસથી રિક્ષાની અંદર આવીને સમૂહ એ સમુદાયના લોકો પથ્થર મારીને જતા હતા રોજ. આજે ત્રણ જણા પકડાયા હતા, એ પકડાયેલા વ્યક્તિને પોલીસ ચોકીમાં અંદર ત્રણ જણા પકડાયા, એમાં એ ત્રણ જણને છે ને પોલીસ ચોકીમાં હાજર કરવામાં આવેલા. અમે એના વિરોધ પ્રદર્શનમાં ત્યાં ભેગા થયેલા હતા. અમે જ્યારે ભેગા થયા ત્યારે સામેના સમુદાયના લોકો આપણા પર પથ્થર મારતા હતા. હવે આપણે આપણો બચાવ કરવા માટે કોઈની સામે પણ વિરોધ તો કરવો જ પડે. એને સામ સામે નેતા સામ સામે પથ્થર મારો થયો ને એ લોકોને આનો જવાબ આપવો જ પડશે, તો પોલીસે આનો જવાબ લેવો પડશે. એ લોકો પાસે અમે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ ઉભા રહીશું. જય શ્રી રામ.
ચોક્કસપણે આપે જોયું કે જે રીતે અહીં જે લોકો છે હાજર હતા અને તેમને જે રીતે વાત કરી કે છેલ્લા બે દિવસથી સતત એ લોકોને હેરાન કરવામાં આવતા હતા, સતત પથ્થરમારો કરવામાં આવતો હતો, ત્યારે આજે ત્રણ લોકોને પકડીને આ લોકોએ પોલીસને હવાલે કર્યો હતો. જ્યારે પોલીસને હવાલે કર્યો ત્યારબાદ આખી ઘટના સામે આવી હતી. સાત જણા હતા, ચાર જણા ભાગી ગયા હતા, ત્રણ જણા સ્થાનિક પોલીસને હવાલે કર્યો. જે લઘુમતી સમાજના કેટલાક અસામાજિક તત્વો, હું તમામ લઘુમતી સમાજની વાત નથી કરતો ગુજરાત પર, પરંતુ કેટલાક જે અસામાજિક તત્વો છે તેમના લીધે અત્યારે તમામ લઘુમતી સમાજની વાત કરવામાં આવે તો એ લોકોમાં અત્યારે જે કોમી એકતા જે ડહોળાઈ છે તેના સીધા સ્પષ્ટ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ને સીધા આપ જ્યારે દ્રશ્યો જોશો કે મોટી સંખ્યામાં જે પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને જે લોકો હાજર છે તે તમામ લોકો અહીં જે હાજર લોકો કોઈ પણ પ્રકારનો વિરોધ નહીં નોંધાવે, કારણ કે પોલીસ એની રીતે કામગીરી કરી જ રહી છે. પોલીસ કોઈને પણ નહીં છોડશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન પણ સામે આવી ગયું છે, તમામ લોકોને કોઈને પણ છોડવામાં નહીં આવશે. આ તમામ બાબતોને લઈને આ તમામ લોકો હાલ જે અહીં છે હાજર છે, પરંતુ કોઈ પણ પ્રકારનો વિરોધ નથી. ફક્ત જય શ્રી રામના નારા લાગી રહ્યા છે અને જે લોકો આની સાથે સંડોવાયેલા છે તે કોઈને પણ નહીં છોડવા માટે તેઓ અત્યારે આજીજી કરી રહ્યા છે. કારણ કે જ્યારે ગણેશ ચતુર્થીની વાત કરવામાં આવે, લોકો શાનથી ઉજવતા હોય છે, તમામ સમાજના લોકો અહીં ઉજવતા હોય છે, લઘુમતી સમાજ હોય કે અન્ય સમાજ હોય, તમામ લોકો આની એક સાથે મળીને ઉજવતા હોય. પરંતુ કેટલાક લોકો અસામાજિક તત્વોને કારણે અત્યારે સમગ્ર કોમી એકતા જે છે તેના કારણે અત્યારે દોહડાઈ છે પરિસ્થિતિ. જી.
જી અમિત, આપ જોડાયેલા રહેશો, આગળ પણ આપણી પાસેથી અપડેટ છે તે લેતા રહીશું. તો ગણેશ પંડાલ.